હેલો એટલે કેમ છો બધા? મજા મજામાં છે. પેલા તને જય માતાજી, જય મા મોગલ. જો આજમાં તમે વાડી આવ્યા છે, તમે જોઈ શકો છો. કેમ કે કેદુના કંઈ બ્લોગ બ્લોગ બનાવતા નહોતા, કપામાં આવ્યા પીને હવે પાછું શરૂઆત કરી છે, એટલે સપોર્ટ કરતા લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને અમારા નવા નવા બ્લોગ જોવા તમને મળે. તો અત્યારે અમે વાડી આવ્યા છે ને અમારું મારો ભાઈ બન ગયેલો છે અત્યારે બીજી વાડીએના થોડુંક કામ હતું, તે આગળ આવશે, એને ચા બનાવવાનો છે. જોઈ શકો અત્યારે હું તો અહીં એકલો મેળે બેઠો છું. તો કેમ કે થોડોક ફોનનો પ્રોબ્લેમ હતો એટલે ફોન નહોતો સારો નહોતો, એટલે વીડિયો નહોતા બનાવતા, એટલે હવે પાછું શરૂઆત કરી છે ધીમે ધીમે, એટલે જોઈ શકો. તો હવે અત્યારે આવી ગયો છે.
બીતું છે કે
હાલો ચા બનાવી નાખો એટલે એમ પી નાખી. કેમ છો બધા? મજા મજા આવે. પેલા જો અત્યારે જાય છે એની વાડીએ, જોઈ શકો છો. કેમ કે એને ડુંડા ને બુંડા ઢાંકવાનું છે એટલે એને હારે જ આવશું. તો કેમ કે વરસાદ આવે એવો હતો એટલે ઢાંકવા તો જવું પડે એમ હતું, એટલે હેલા જઈ જોઈ શકો.
લાતો તો ફોટો પડે દાંતન મેકતો.
આજે આમ પોગી જશે, તમે જોઈ શકો છો. હા, તમે જોઈ શકો છો અત્યારે ઢગલો ઢાંકી દીધો છે તમે જો. તો આ પૂરા નાખે કેમ કે પવન નો ઉડે નહીં કાગળ હાટું. અત્યારે તો વરસાદ છે નહીં, પણ આ તો રાતનો આવ્યો હોય તો એટલે.
હવે લાટ દેખાય. હાલો હાલો, ક્યુ સીટી પીટી બધા.
ક્યાં વઘાર?